નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે YouTube channel Gleam Of ગોડમાં. આજે આપણે Kruttivaseswar Jyotirling એટલે કે કાશીનું જ્યોતિર્લિંગ વિશે જોઈશું કે તે શા માટે બન્યું. પૂર્વે દેવોના હિત માટે દેવીએ યુદ્ધમાં મહિષાસુરને માર્યો હતો, ત્યારે દેવો સુખ પામ્યા હતા. મહિષાસુરનો પુત્ર ગજાસુર નામે મહાવીર હતો. તેણે દેવો માટે પોતાના પિતાનો વધ દેવીએ કર્યો હતો તે યાદ કરી તેણે વેર લેવાનો વિચાર કર્યો અને પછી તપ કરવા માટે તે વનમાં ગયો. ત્યાં બ્રહ્માજીને ઉદ્દેશીને તેણે પ્રેમથી શ્રેષ્ઠ તપ કર્યું. કામને વશ રહેતા સ્ત્રી પુરુષથી મારવો અશક્ય થાઉં એવા મનથી વિચાર રાખી તપ કરવામાં તત્પર બન્યો. હિમાલય પર્વતની ગુફામાં તેણે અતિ દારૂણ તપ કરવા માંડ્યું. તે વેળા હાથ ઊંચા રાખ્યા, નજર આકાશમાં રાખી અને પગના અંગૂઠા પર તે જમીન પર ઊભા રહ્યો. તેના મસ્તકમાંથી ધુમાડા સાથે તપોમય અગ્નિ ઉત્પન્ન થયો, જે આડો અવળો, ઊંચે તથા નીચે લોકોને તપાવતો ચોતરફ ફેલાઈ ગયો. એના મસ્તકમાંથી ઉત્પન્ન થયેલા આ અગ્નિથી દસે દિશાઓ સળગી ઉઠી. પછી તે અગ્નિથી તપી ઉઠેલા બધા દેવો ઇન્દ્ર સહિત સ્વર્ગ છોડી ગયા અને બ્રહ્મલોકમાં જઈ બ્રહ્માજીને તેમણે જણાવ્યું કે પૃથ્વી ચલિત થઈ ઉઠી છે. ઇન્દ્ર સહિત દેવોએ આમ જણાવ્યું એટલે બ્રહ્મા, ભૃગુ અને દક્ષ આદિની સાથે દૈત્ય શ્રેષ્ઠ ગજાસુરના આશ્રમે ગયા. લોકોને તપથી તપાવતા અને આકાશમાં વાદળથી ઢંકાયેલા સૂર્ય સરખા તે ગજાસુરને જોઈ બ્રહ્માજી કહેવા લાગ્યા, હે મહિષાસુરના પુત્ર દૈત્યેન્દ્ર, ઉઠ ઉઠ, તપ વડે તું સિદ્ધ થયો છે. હે તાત, વરદાન દેનારો હું આવ્યો છું, તો જે ઈચ્છા હોય તે પ્રમાણે તું માંગ. ગજાસુર બોલ્યા, દેવોના દેવ ઈશ્વર, આપને નમસ્કાર થાવ. જો આપ મને વરદાન દેતા હો તો કામથી જીતાયેલા સ્ત્રી પુરુષોથી હું મારવો અશક્ય થાઉં, તેમજ મહાબળવાન અને મહાપરાક્રમી થઈ સર્વકાળ દેવો આદિથી અજેય બનું અને હે પ્રભો, સર્વલોકપાલોની બધી સિદ્ધિઓને હું સારી રીતે ભોગવનાર થાઉં. દાનવે આવું વરદાન માંગ્યું એટલે બ્રહ્માજીએ તેના તપથી પ્રસન્ન થઈ અતિ દુર્લભ તે વરદાન તેને આપી દીધું. પછી વરદાન મેળવી તે મહિષાસુરનો પુત્ર ગજાસુર પોતાના સ્થાને પહોંચ્યો. તે મહાસુરે બધી દિશાઓ તથા લોકોને જીતી લઈ દેવોને, અસુરોને, મનુષ્યોના રાજાઓને, ગંધર્વોને, ગરુડોને તથા સર્પો આદિ બધાને જીતી લઈ વશ કર્યા અને વિશ્વ વિજેતા થઈ લોકપાલોના સ્થાનોના તેજ સાથે પડાવી લીધા. દેવોના બાગ બગીચાઓથી યુક્ત સ્વર્ગમાં તે રહેવા લાગ્યો અને સાક્ષાત વિશ્વકર્માએ બનાવેલા મહેન્દ્રના મહેલમાં તેણે વસવાટ કર્યો. તેનું શાસન અતિશય ઉગ્ર હતું, તેથી અત્યંત સંતાપ પામેલા દેવો આદિ તેના બંને ચરણોમાં વંદન કરી રહ્યા હતા. આ રીતે દિશાઓને જીતી પોતે એક જ રાજા બની અને પ્રિય વિષયો બરાબર ભોગવવા માંડ્યા અને જીતેન્દ્રિય બનીને તે તૃપ્ત જ ન થયો. આમ ઐશ્વર્યથી તે છકી ગયો અને ગર્વિષ્ઠ બન્યો. પછી તો તે શાસ્ત્રથી વિરુદ્ધ વર્તવા લાગ્યો. લાંબો કાળ જતાં પાપ બુદ્ધિ બન્યો. દેવોને કરતા દાનવે બ્રાહ્મણોને અત્યંત દુઃખી કર્યા અને પૃથ્વી પર તપસ્વીઓને પણ ખૂબ પીડવા માંડ્યા. દુષ્ટ બુદ્ધિ તેણે સર્વ દેવોને, મનુષ્યોને તથા શિવના પાર્ષદોને પણ ખૂબ દુઃખી કર્યા. જ પૂર્વનો વેર યાદ કરી ધાર્મિકોને તો વિશેષ દુઃખ દેવા માંડ્યો. એક સમયે મહાબળવાન તે ગજાસુર દાનવ શિવની રાજધાની કાશીમાં જઈ પહોંચ્યો.
ત્યારે હે મુનિ, અસુરેન્દ્રના આવતા જ પોતાના પરાક્રમના ગર્વથી ઉદ્ધત બની તેણે સર્વ શિવગણોને એકદમ પીડવા માંડ્યા. આ વેળા ઇન્દ્ર આદિ દેવો તેનાથી પરાજય પામેલા થઈ શિવને શરણે ગયા અને આદરથી નમન કરી સ્તુતિ કરવા લાગ્યા. તેમણે કાશી નગરીમાં તે દાનવનું આવવું શિવને જણાવ્યું અને ત્યાંના રહેવાસી લોકો, જેમના નાથ શિવ હતા, તેમને અતિશય વધારે દુઃખ થતું હતું તે પણ જણાવ્યું. એટલે ભક્તોનું રક્ષણ કરવા તત્પર રહેતા તે શિવ તે દૈત્યનો વધ કરવા ઈચ્છાથી જલ્દીથી ત્યાં આવ્યા. ભક્તવત્સલ તે શિવ હાથમાં ત્રિશૂળ લઈ ગર્જના કરતા ત્યાં આવેલા જોઈ ગજાસુરે પણ ગર્જના કરવા લાગ્યો. પછી વીર ગર્જના કરતા તેઓ બંનેનું અનેક જાતના શસ્ત્રો અને અસ્ત્રોના પ્રહારપૂર્વકનું મહાદારુણ અદ્ભુત યુદ્ધ થયું. અતિ તેજસ્વી, મહાબળવાન અને મહાપરાક્રમી ગજાસુરે દાનવોનો નાશ કરનારા શિવને તીક્ષ્ણ બાણોથી વીંધવા માંડ્યા, પરંતુ ભયંકર શરીરધારી રુદ્રદેવે પોતાના અતિ દારૂણ બાણો વડે પોતાની પાસે આવતા પહેલાં જ તેના બાણોને વચ્ચેથી તલ તલ જેવડા ટુકડા કરી સંપૂર્ણપણે કાપી નાખ્યા. પછી ગજાસુરે ક્રોધ કરી હાથમાં તલવાર લઈ આજે તો મારાથી માર્યો જ ગયો એમ મોટેથી ગર્જના કરી તે મહેશ્વર સામે દોડ્યો. પછી ત્રિશૂળને ધારણ કરતા શિવે પોતાની સામે ધસી આવતા દૈત્યને બીજા હથિયારથી મારવો અશક્ય જાણી ત્રિશૂળ વડે વીંધી નાખ્યો. ત્રિશૂળમાં પરોવાઈને ગજાસુર દૈત્ય પોતાને જાણે છત્રરૂપ કરાયો હોય તેમ માનતો શિવને કહેવા લાગ્યો, હે દેવ, હું સર્વ પ્રકારે આપનો ભક્ત છું. હે સ્વર્ગના ઈશ્વર ત્રિશૂળધારી, કામદેવનો નાશ કરનાર આપને હું જાણું છું. હે અંધકશત્રુ મહેશ્વર, હે સર્વવ્યાપી ત્રિપુરનાશન, આપના હાથે મારો વધ મહાકલ્યાણકારી મેં માન્યો છે. હે કૃપાકર, હું કંઈક વિજ્ઞપ્તિ કરવા ઈચ્છું છું. આપ એક જ જગતને વંદન કરવા યોગ્ય છો અને વિશ્વની ઉપર સર્વોપરી તરીકે રહ્યા છો. આ વાત સમય જતાં દરેક માનવી જ પડશે અને સમય થતાં દરેકે મરવાનું જ છે. આવું મૃત્યુ કલ્યાણકારક માટે જ થાય છે. આ સાંભળી શિવે હસીને મહિષાસુર પુત્ર ગજાસુરને કહ્યું, હે મહાપરાક્રમના ભંડાર, દાનવોત્તમ, હે સદબુદ્ધિવાળા ગજાસુર, હું પ્રસન્ન થયો છું. તું પોતાને અનુકૂળ વરદાન માંગ. ગજાસુર બોલ્યો, હે મહિષાસન, જો આપ પ્રસન્ન થયા છો તો આપના ત્રિશૂળના અગ્નિથી પવિત્ર થયેલું મારું આ ચામડું આપ કાયમ પહેરો. આ મારું ચામડું આપના પોતાના જ માપનું સુખાકારી સ્પર્શવાળું, દેખાવડું, મહાદિવ્ય અને સર્વકાળ સુખકારક છે, છતાં તેની ગંધ ઈચ્છવા યોગ્ય થાઓ. તે સર્વકાળ અતિ કોમળ રહો, હંમેશા નિર્મળ અને સદૈવ અતિ શોભાકારક થાઓ. હે શિવ, જો આપ પ્રસન્ન થયા છો તો મને આ બીજું વરદાન પણ આપો કે આ દિવસથી માંડી આપનું નામ કૃત્તિવાસા એવું જાહેર થાઓ. સાંભળી શિવ પ્રસન્ન થયા અને મહિષાસુર પુત્રને તથાસ્તુ એમ કહ્યું. શિવ બોલ્યા, મુક્તિના સાધનરૂપ આ કાશી ક્ષેત્રમાં તારું આ પવિત્ર શરીર મારા જ્યોતિર્લિંગ રૂપે થાઓ અને સર્વને મુક્તિ આપનાર થાઓ. જ્યોતિર્લિંગ કૃત્તિવાસેશ્વર નામે પ્રખ્યાત થઈ મોટા પાપોનો નાશ કરનાર, સર્વ જ્યોતિર્લિંગમાં શિરોભૂત તથા સંપૂર્ણ મુક્તિ આપનાર થાઓ. આમ કહી દેવોના દેવ ઈશ્વરે દિગંબર હોવા છતાં તે ગજાસુરનું મોટું ચામડું સ્વીકાર્યું અને પહેર્યું પણ ખરું. તે દિવસે મોટા મોટા ઉત્સવો થયા અને કાશીમાં વસતા સર્વ લોકો અને શિવગણો હર્ષ પામ્યા. પછી બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવો હર્ષથી પૂર્ણ મનવાળા થઈ બે હાથ જોડી મહેશ્વરને નમસ્કાર કર્યા અને તેમની સ્તુતિ કરી. આમ તે ગજાસુર મરાયો ત્યારે દેવો પોતપોતાના સ્થાને ગયા અને જગત પામ્યો. આ ચરિત્ર સ્વર્ગ દેનાર, યશ અપાવનાર, લાંબુ આયુષ્ય કરનાર તથા ધન અને ધાન્યને પુષ્કળ વધારનાર છે. જે મનુષ્ય વ્રતધારી થઈ આ ચરિત્રને પ્રેમથી સાંભળે કે સંભળાવે તે મોટું સુખ ભોગવી અંતે પરમ સુખને પામે છે. નમઃ શિવાય. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.